ઉમરગામ તાલુકાના સરીગામ GIDCમાં કંપની સંચાલકો દ્વારા કલરફુલ પાણી નાળાઓમાં છોડવામાં આવી રહ્યું છે. વરસાદ સમયે વહેતા પાણીનો લાભ લેતા કેમિકલ માફિયાઓ તો જોયા હશે, પણ છેલ્લા 2 દિવસથી વરસાદ નામે નથી, તેમ છતાં નાળાઓમાં કલરફુલ પાણી ક્યાંથી આવ્યું? સરીગામ GIDCમાં આવેલી એક કંપનીમાં GPCBએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કંપનીની બહાર નાળામાં કેમિકલ જેવું દેખાતું કલરફુલ પાણી વહેતું કરાતા સ્થાનિકોએ GPCBને ફરિયાદ કરતા GPCBના અધિકારી તાત્કાલિક આવી પહોંચ્યા હતા. નવાઈ તો ત્યારે લાગી હતી કે કંપની સંચાલકોને ખબર પડતા કર્મચારીઓને બોલાવી નાળામાંથી ડોલ મારફતે પાણી ઉપાડી ઉપાડી પરત કંપનીમાં લઈ જવાનું શરૂ કર્યું હતું. પણ તાત્કાલિક GPCBના અધિકારીઓની ટીમ આવી જતા કંપની સંચાલકો ચોંકી ગયા હતા અને ડોલમાં કેમિકલવાળું પાણી લઈ જતા રોકવામાં આવ્યા હતા. GPCBના અધિકારીઓએ સેમ્પલ કલેક્ટ કરી કંપનીમાં વિઝિટ કરી આગળની તપાસ હાથ ધરી છે. ફરી આ કંપનીને ક્લોઝર મળે તેવી શક્યતાઓ વેતાઈ રહી છે. અનીશ, હું છું પાક્કો ગુજરાતી, હું છું સાચો ગુજરાતી. જી હા, આજે આપણે આવ્યા છીએ ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારની અંદર, જે સરીગામમાં ખૂબ જ સારી સુંદર GIDC આવેલી છે અને આ GIDCને ડેવલપ માટે અહીંયા નોટિફાઈડની ઓફિસ પણ છે, GIDCની ઓફિસ પણ છે અને GPCBની ઓફિસ પણ છે. હાલ જ્યાં ઊભો છું મારી પાછળ તમને દેખાતું હશે એક્ઝેક્ટ જેબી કેમ કરીને એક કંપની છે, જેબી ચેમ ઇન્ડસ્ટ્રી લિમિટેડ. હવે આ કંપનીનું નાનું અમથું કારસ્તાન હું તમને આજે બતાવવા માગું છું. છેલ્લા 2 દિવસથી વરસાદ નથી આવતો, તેમ છતાં પણ જેબી કેમની બાજુમાં એક્ઝેક્ટ જે નાળા છે, અમારા કેમેરામેન તમને ધીમે ધીમે નાળા તરફ લઈ જશે. આ નાળું અહીંથી સ્ટાર્ટ થાય છે અને આ નાળું જ્યાં પૂરું થાય છે ત્યાં સુધીના હું દ્રશ્યો તમને બતાવીશ અને નાળામાં જે પ્રમાણે હાલ સ્થિતિ વર્તાઈ રહી છે એ આપણે જોવા જઈ રહ્યા છે. વરસાદ હોય કે ન હોય પણ સરીગામના નાળા રંગબેરંગી જોવા મળતા હોય છે. એનું કારણ શું છે કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જે કંપનીના સંચાલકો છે એમની બેદરકારી હું કહીશ. GPCB કડક વલણ વારંવાર અપનાવે છે. ઘણી ખરી કંપનીઓને આ બાબતે ક્લોઝર આપવામાં આવ્યું છે, પણ ફરી આ જેબી કેમ વિવાદમાં આવી છે. તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કઈ રીતે આ નાળાનું પાણી એકદમ લાલાશ પડતું અને પીળા કલરનું છે. આ પાણી આવા કલરનું થવાનું કારણ શું છે એ કોઈ એવું નથી કે નહીં સમજી શકતું હોય. આ પાણીમાં કંઈ ને કંઈ મિક્સ થયું હશે. આ તમને જે નાળું દેખાય છે નાનું, બસ અહીંયાથી આ પાણી અહીંયા બહાર આવે છે અને આ બહાર આવીને પાણી અહીંયા જમા થાય છે, અહીંયા સ્ટોર થાય છે અને પછી અહીંયા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે.
હવે આવું કરનારા જે કંપની સંચાલકો છે એમના ઉપર આપણે શું કાર્યવાહી કરવી જોઈએ એ GPCBના આપણે આરઓ ત્રિવેદી સાહેબ બહુ સારી રીતે જાણે જ છે. અવારનવાર કંપનીને ક્લોઝર આપવામાં આવે છે, કંપની બંધ થાય છે, ઘણું મોટું નુકસાન કંપનીને થતું હોય છે. આ જેબી કેમ કંપની છે, એમના સંચાલકોએ વાયા મીડિયાથી અમારી સાથે મેસેજ પહોંચાડ્યા કે અમારી કંપની બંધ હતી, બંધ છે, ચાલુ છે એ અમારો વિષય નથી, ખોટું થયું છે એ અમારો વિષય છે, એ વસ્તુ સરકાર સુધી પહોંચાડવી એ અમારો વિષય છે અને એની સામે કાર્યવાહી કરવી એ વિષય અધિકારીઓનો છે. આરઓ ત્રિવેદી સાહેબે હમણાં જ થોડાક દિવસ પહેલાં 3-4 ફેક્ટરીને ક્લોઝર આપ્યા છે, ક્લોઝર નોટિસ આપેલી છે, પાણી બહાર આવું અને અત્યારે GPCBની ગાડી સામે આવી રહી છે. હું લાઈવ તમને દ્રશ્યો બતાવી દઈશ. હાલ GPCBના અધિકારીઓ પણ ત્યાં પહોંચી આવ્યા છે. આ આપણા સરીગામ GPCBના અધિકારીઓ અમારી ફરિયાદ બાદ ત્યાં પહોંચી ગયા છે ઘટના સ્થળ ઉપર અને હાલમાં GPCBની ગાડી અહીંયા આવી છે. હવે GPCBના અધિકારી શું અહીંયા આવીને કરશે એ આપણે જોઈશું થોડીક ક્ષણોમાં. GPCBના અધિકારીઓ પહોંચી ગયા છે. હવે અહીંયા જ આ ઘટનાની જે પ્રમાણે એ લોકો ખેર ખબર લેશે અને સેમ્પલિંગ કરવાના છે. વાત એ છે કે જ્યારે કોઈ કંપની સંચાલકો ખોટું કરતા હોય છે ત્યારે એને સબક શીખવાડવા માટે સરીગામની અંદર GPCBની ઓફિસ છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સત્વરે કામગીરી કરે છે અને આવા કંપની સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરતા હોય છે. હું છું અનીશ, GUJARAT KAROBAR, Umargam.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.